વાલજી, ચક્રવ્યૂહ બનાવવાનું છે હો, ચક્રવ્યૂહ.
હા.
પેલા નથુજી ને ભેમા બે જણા આવે છે, પણ એવાના ને એકી દાડો ઉલાળી મેળવાના.
વાત સાચી છે.
અમરાજી બોલિંગ આલ લે.
અમરાજી, બોલિંગ કેવી ટાઈટ કર્યો છો? જે રંબા આવે ને ચંપલા અંગાત છે ને એ ભય પડ્યો જોવો.
ઓવા.
એક દાડો બોલ્ડ થઈ જવું છું.
તમે ચિંતા ના કરો લે. ભેમલા બોડાનો તો પહોળો ભાજી નાખું એટલી ટાઈટ બોલિંગ કરું, તમે જુઓ.
રાચી છો.
લેડો, Complete ready.
રેડી? જવા દો.
ચાલો બોલિંગ આલો.
જો, બોલો ના પાછા.
લાવો.
તમે પેલા જતા રહો. નથુજી, જોઈ રમજો.
હા.
વાહ અમરાજી વાહ, બોલ છે બોલ છે.
વાહ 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 વાહ.
જોયું માલજી, જોયું, હજી હું ભૂલ્યો નહીં.
અમરાજી, આ ખાવ તો લાવવા દો. જુઓ તાને.
તમારો કામ નહીં તમા.
હા.
વાહ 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 અમરાજી વાહ.
બોલિંગ સાચી નહીં કરવા તો ટપકી ચાલો.
અમરાજી બોલ છે.
વાહ વાહ દોડો, વાહ વાહ દોડો નથુજી.
ચોકો ચોકો.
ચોખ્ખો. વાહ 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 ચોખ્ખો.
વાહ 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 વાહ.
બરોબર છે.
ચોકો.
હા હા, ચાલુ રાખો. મારો મારો નથુજી મારો. દોડો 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 દોડો.
અમરાજી યાર, શું કરો છો તમે?
ચોકો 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 ચોકો.
આ વાહ, બેટિંગ છે, બેટિંગ છે.
Batting batting Bhemji batting.
પકડાઈ નાખો.
એ જો પગ અડાડ્યું, પગ ના અડાડ્યો હોત તો આઉટ હતો.
અરે અરે નથુજી, જોઈને રમો કે યાર.
અલે આ તો ભેમલા ભોડાળ ઇન્નમ રન લે, તું પગ અડ્યો તો નહીં બેટ અડ્યો.
દોડશે તો એકી દાડા ટોટિયા પાછી નાખે હવે પાછો. પકડો.
આઉટ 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 છે, નહીં અડાડ્યું બેટ.
Not out.
Jethalal, હું તો બેટ નહીં અડાડ્યું, આઉટ છે.
આઉટ છે.
આઉટ છે, આઉટ છે.
Out
out છે.
Not out.
out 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 છે.
આઈ ગયા.
એ not out, umpire કે not out.
લાવ જેઠાલાલ, લાવ.
અરે આઉટ નહીં યાર.
Out, not out તો ભાઈ.
લે એમ્પાયર ઓવરબોલ થઈ કે ના થઈ મારી?
ઓર થઈ.
ઓ ભેમજી, ટોપી તોડ નાખ જલ્દી.
પેલી તોડી નાખજે કપડો.
લગા લગા લગા.
આ જેઠાલાલ વાહ વાહ.
વાહ જેઠા વાહ, બોલ છે.
નથુજી બોલિંગ જોરદાર છે હો.
હા, બોલિંગ તો હોય તો આપણે મારવાની છે કે. જો કે જેઠો જેટલો ફાલ થયો છે. જો કે હા, જો કે આકો તમારો દોડ કાઢી નાખે. આકો તમારું. હા, આકો આકો, એવી જ બિલ્ડિંગ મારવાની તમારે દોડી દોડી. સગ્ગો સગ્ગો સગ્ગો! જોયું જેઠાલાલ, જોયું કે ઓમ દોમ ઓમ દોમ કરતા હતા.
લા લે દડો લા. હમણાં હાલ બોલ્ડ મારું, બોલ્ડ મારું.
અલે કાલ મુજા હું કર્યું છું ખબર નથી પછી ચક્કા આલ્યું છું તે.
અલ્યા પહેલો દડો તો આવા યાર એવો.
અને જેટલું તો કૂદે છે પાછો. આવો જ કરામ આવો જ.
હમણાં બેસવામાંથી બેટી રાખું હમણાં હાલ.
જેઠાલાલ કૂદ્યા વગર નાખો કે દાડો.
અરે આ જેઠા હમુ નક્કી યાર.
વાઈટ નો રન, એક વાઈટ નો રન.
હાલજી મારો બેટો હોત ચાલે તો ઘણા વર્ષે રમ્યા આઈએ એટલા
અમુ ઉંમર જ થાય.
તારું ઉંમર થયું કે આયા તો તારું વાઈકર એ તો જોઈ લેજો.
હરાવાના છે તમાર.
જો કે આ ઘેડાવાળી ચલી છે. આ જો કે આ.
હા, આવો હારો નખ જેઠા.
અલ્યા ભેમલા, શું કરે છે?
હા હા, મારું જુઓ આવું તાર.
માર ઉલાલ ઉલાલ.
આ જો.
અરે ટાકે ના ટાકે, તારી ઓશ બાડી કરતો ના મેળાવે.
અલ્યા આ જોજે, આ જેઠું તો નાખે છે.
વાઈટ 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 કમાલ વાઈટ.
અલે મેકાઈ ગયો લે દડો, મેકાઈ ગયો હતો.
અલ્યા તું તો બોલિંગ નાખે છે, કાઉ કરે છે?
ઓમે શો મારા તારો એ ચશ્મા મેલીને આવ્યો તારો તો ઘેર કા મેલીને આવ્યો તો?
તું તો આપણે મોને તો થકવા રે.
અલે દડો મેકાઈ ગયો યાર.
હું મેં કહી ગયો.
એ તો ચશ્મા નહીં પહેલા એટલે નહીં દેખાતું હોય.
કશો
તો હમણાં તાપ તાપ કઈ નાખીએ છીએ, નહીં તો નાખો તું. માર માર. અરે આ શું કરે યાર? માર. હા, વાઈટ વાઈટ.
અરે આ વાલજી ચો નખા યાર, આ જેઠાનથી ચૂકા ઓર આલી તો.
કહું તો છું આયો મોને તો થકવા છે, આપણે જ મોને તો થકવા છે આયો.
અલે યાર ઘણા વર થઈ ગયા એટલે દડો સટકી જાય છે યાર.
યા વાલજી, આને કને ઓર આલી યાર?
હું હાલતા હાલી દીધી છે અમુક બધું.
હા હા, બીવાઈ ગયા છે એટલે હાથે જોર પેલે થઈ ગયું.
પીવાઈ જશે એક એવા નાખું છું.
હરખું નાખો આમ.
ઠોક ઠોક.
હા, આવા નખ જેઠા, આવા નખ.
આમ કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
હા, આ ભેમલો ભોડાને તો ચેવા ભૂલી તે આવા નક્ક.
અમે એક જ દાડો બાકી
તુજી આવતો નહીં બેટ પર.
જેઠા, દડો ખાલી જે છે ને મને પોહા છે, પણ મારવો ના જોવો.
મારવા તો નહીં દઉં. એ તો પેલો દાડો તો ફોલાન મારી ગયો.
બાઉન્ડ્રી બહાર નાખી દે દડો તું તાર. ઉલાય ઉલાય ઉલાય.
એ દડા વાઈટ ઉપર ચમ આવા આવો. આ એ શીખર સાચી બિહાર છે તે વાઈટ લાલ કરે.
ક્યાં રણો?
ચારણ ચારણ.
ક્યાં થતો હોય તો ક્યાં પકડે ના એટલે
એ તો ચીના પૈસા છે તારે.
ઓ થઈ, ઓ થઈ.
ઓર થાય ભાઈ ઓર.
લાવ લાવ લાવ.
નતુજી આવી જાઓ આ બાજુ.
જાજી મેલું જો.
વાલજી આવી જાઓ તારે, તમારે જવું હોય તો તારા તો.
તને હવે ઓ નાખતા હલે છે નહીં.
આ ટપો ઉલાળ મેલ.
કોણ આવે છે? નથુજી આવશે. જો અમને નથુજી ભોય પડી છે કે નહીં ટંપલા અંગાત જો કાલે બોલિંગ છે નકા તને બતાવ જો અમને ખાલી.
હા તો તારે કોણ પડે છે?
2 ઓવર ના 19 રન થયા હો.
એ હાથ.
નતુજી મેદાન બહાર કાઢો દડો.
હા
અરે જો બાઉન્ડ્રી બહાર કાઢી નાખું.
તૈયાર? હા તૈયાર.
જીતવાનું છે આપડે.
નાખો.
દડાના ચાર રન.
આવ.
નાખો તાન.
દોડા દોડો.
ચગ્ગો ચગ્ગો. ચાર રન ચાર રન.
બાકી યાર હું કરીએ ચોખ્ખો આયો.
લે તો જાય તમારે નતા જે કોઈ.
Out out out.
Umpire
Not out.
આવો છે વેલા વેલા નાહી ગયો છું ને.
Out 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 જ હોય આ રીતે તો.
એ not out, not out,
Not out out
umpire
not out,
તો.
આવો છે કહું છું.
not out.
એટલે બોલકા મુજામાં વાઘ છે કહું.
એમ્પાયરે નિર્ણય આલ્યો ભાઈ, તું હેડ, તું હેડ.
અરે આ તો
આઉટ આઉટ
આવો છે.
વાલજી તમે એમ્પાયર ને આઉટ આ લીધો.
તું હેડ, તું હેડ.
હેડવા કરો.
અન્યાય કરી આ તો વાલજીભાઈ.
વાહ, ખરું કામ કર્યું વાલજી છે.
હા, જેવું કામ કરી લ્યો.
જોરદાર.
વાહ વાલજી, તારા પર આટલી બુદ્ધિ હે, મને તો ખબર જ નથી યાર. ધાની યાર. ના ના, આવું જ કરો, જીતવા નહીં દેવાના ઈ હોય.
આપણા ગોઠવાઈ જાડો, આપણા ગોઠવાઈ જાઓ.
કશો વાંધો નહીં, મારો વાઘ આવે છે.
આ વાલજીને હવે ખબર પડશે. આ બાપુ હવે આવે છે. હા કા હેડ આઈ તો હેડ હવે હું જોઉં. અરે આ લે હેડ.
મારો વિફરેલો વાઘ આયો ભાઈ ભાઈ.
ગાઠાનો ગાઠાનો હજી તો હું છું. હા, ઓહો, આવો હેડો.
હા, જંગલનો વિફરેલો જાતો. આખો તારે અબ્બા દે, તાર જોવું હોય તો વાલજી જો તારી પાઘડી ઉડાડું છું કે નહીં? અબ્બા દે તારે,
જોઈ લે તાર આઈ જો જો.
અબ્બા દે તારે, તારે જોવું હોય તો
તારો વિફરેલો વાઘ જો મનાળો ના થઈ જાય તો કેજે તાન.
અબ્બા દે તો જોવો.
એ બોલે નહીં, તું બોલે નહીં.
અમરેશ
દોડ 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 દોડ.
એ રન નહીં, પાછળ રન નહીં.
આ તો જ્યાં નટુજી તમે જ્યાં.
અબ્બા દે વાલજી. દોડ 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 દોડ.
અલા દોરો લે.
ચાર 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 ચાર.
હે ચાર છે, ચાર છે.
હા તારી
વાલજી, પીળો
વાહ વાહ વાહ
હા નાથુજી, હા.
પોપટ તો જબર મારે છે લ્યા.
વાહ વાહ.
જબરનું જે છે આકાશમાં ઉડવા માંડે છે આ તો.
આ પીળો પોપટ તો ઓમ પોખો ફેલાવે છે, ઓમ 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 ઓમ.
આમાં હાલત તારની પોક ભોય નાખું તાર હા તાર.
એની પોખો તોડી નાખો પીળા પોપટ ને.
અલ્યા લાલ નાખ કરે. એ તારી પકડજે.
આ મારા બેટા બે દાડા દેખાય છે, શિયો પકડું લે.
વાહ જેઠા વાહ, વાહ વાહ જેઠા વાહ.
પકડી પાડે, કેચ પકડે.
હું કેચ પકડ્યો છે. આઉટ કરે ને મહત્વનું છે. નો બોલ
હે બોલશો બોલશો, લેખન લેખન નો બોલ છે, નો બોલ છે.
એ આઉટ થઈ લે.
એ નો બોલ છે, બોલ.
નો બોલ છે,
એ બોલ બોલ, બોલે નહીં. લેખન લેખન નો બોલ છે.
નો બોલ છે. ફીટ. એટલે મુકો તને ઉઠતો પોપટ પાડ્યો તન.
અલે પોપટની પોખો ભાગવાની હતી પણ તું નો બોલ નાખે છે યાર.
કેવા કેવા બહાર કૂદવા આવી ગયા.
કેવા કૂદતા હતા જેઠાલાલ, કેવા કૂદતા હતા.
લ્યો સોના બોલા નાખવાન કરો.
આ અમ્પાયર જુઠ્ઠો લાગે છે મને.
આપણે નાખો જ નાખજો.
જૂઠો કોઈ નહીં, તમારું બધું સાચું, અમારું ખોટું બધું વાત કરે છે.
હા, એમ્પાયર શોધી આયા આવો.
નો બોલ આલો.
તું એ વાલજી જોઈ નાખતો હોય તો યાર, હું તો કેટલો રાજી થયો તો કે આઉટ થયો, પોપટ પાડ્યો આપણે.
અરે રાજી તો મુએ તો અમે પણ શું કર્યું આને ને નો બોલ આવ્યો.
અલ્યા આયા આ ઢેસાણામાં ગોબો પડ્યો કેચ પકડતા પકડતા.
વાત આ તો તું તો ભાઈ ગયો તોય સારું હતું.
અલા એ એમ્પાયર બદલો, એમ્પાયર બદલો, નો બોલ આલો, ના ચાલો.
આ મોણકાના ઉપાડ એટલે બાવળે નાખ્યા.
બાયા વારી તું ગયો ફિલ્ડિંગ પર.
આપડા અવતારો, આ બાજુ અવતારો.
એ ફટાફટ ગોઠવાઈ જવા દે ફટાફટ.
આઈ જા જા.
જતા ના લીલો પોપટ જોતા જો. હા હા રહી ગયો.
આવા નાખતો હોય તો વાલજી હારો નશો આ દડો.
મસ્ત નાખ્યો ને.
હાલો ઓવર થઈ, ઓવર થઈ ગયો.
ઓવર થઈ.
હા વાલજી, હું નાખું.
ભૂપત્તા આલો, ભૂપત્તા.
હલકું નાખજે પાછો, રન ના લાવતો.
હલકો હલકો.
ઉભી નહીં જોઈ નાખું હું.
ભૂપત આઉટ કરજે.
હા હા જેઠાલાલ,
ચલો ચલો. હા હા હા, બોલ છે.
જેઠાલાલ પકડજો કેચ,
નાખો નાખો,
પકડજો કેચ.
કમ્પ્લીટ કમ્પ્લીટ નાખો.
અરે વાઈટ છે,
ના ભાઈ વાઈટ નહીં.
વાઈટ છે. અરે વાઈટ.
વાઈટ છે, વાઈટ છે.
આ એમ્પાયર છે મોઘા જેવો લાયા વાઈટ.
આ સિક્સ સિક્સ સિક્સ.
સિક્સ આવ્યો.
જોયું કે?
જોયું
હા,
અરે હમણાં જુઓ કે દોડો આવે, જુઓ તો ખરા.
જોયું જોયું. હા, મારો વાઘ ખરો, મારો વાઘ ખરો.
તને હજી ખબર નહીં હોવા. ના છે.
જોયું કે અમરાજી? હા, છે બલક બલક થાય છે. વાલજી તો ડબલ લાયા છે. 8 6 6 6
અલા લાલા પકડો કે.
એ સિક્સ મારે.
સિક્સ.
6 6.
અરે સિક્સ છે. જોયું કે? હજી ઓળખતા નહીં આ બંકર.
જોયું
અરે ભરતજી આસ્તા મારો, આસ્તા મારો.
ઓવા, આ મારા થોડા આવી ગયો, વાત કરે જીતવાનું છે.
જોયું, બચક બચક લાયા છે, એવું થયું
ઓવા
અરે આ તને કેડો મેળવા લાયા છીએ અમે? આ કેટલા ધક્કા આલે છે તું.
અમરાજી.
અલે હમણાં એક જ ચક્કો આવ્યો મારી ઓવરમાં યાર.
અરે આ જેઠાનું કોણ લાવી લ્યા?
હમણાં બા, એ હમણાં બા બોલર હારો લાયા.
તને ખબર નહીં પડતી લ્યા? કની બોલિંગ કરવાની? આવો બોલો, આ તો આપણને હરાવશે.
હરાવાનું નહીં તારા કીધું.
હવે જુઓ તો આખી વિકેટ જતી રહે તો જો.
અરે આ વાલજી છો ઓર આલી તી અનુ
અરે મને તો દાંત વાગ્યો. બે ટકા આયા ઉપરે ઉપરી. ના ના, અને પાછો મેં કેજો ના હોય છે તો.
કેડો મેળો તને હરાવે, શું કરે છે?
અલા વાલજી આવું નહીં હલાવું યાર, જો આવું કમ્પ્લીટ નાખું.
આજુ નો સવાલ છે, હરખું નાખ.
અલા દડો આવ્યો, દડો આવ્યો, પકડો. જો વાલજી આવું માખું જો તમે
હા, ના ના, હરખો નાખજે પાછો, આઉટ થાય ને ઓ.
કમ્પ્લીટ નાખું નાખું છું.
ભરતજી ઉલાડજો દાબીન.
હા, ઉલાળું છો.
ઉલાડો ઉલાડો. અલ્યા તારી
એ પકડ પકડ જેઠા પકડ.
આઉટ કરો, આઉટ.
હા લ્યો, એ જી આઉટ છે વાલજી, અપીલ નહીં કરવાની.
આઉટ આઉટ આઉટ
જી આઉટ જ છે, અપીલ નહીં કરવાની.
આઉટ.
આ ભૂપત વાહ વાહ.
એ જેઠાલાલ, જેઠા, ટેગે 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 ટેગે
એ નારિયેળ આ તમારો બાપ હજી જીવે છે.
હજી મારો વાઘ જીવે છે.
ઓવા એવું ના બોલતા.
અમે કોઈ પડે નહીં ખાધો કોઈ.
હાર તે પણ હજી જો વહી ગયું છે. મેં તો અમે જીતો નહીં ના જોઈએ.
ચિંતા કરશે નહીં, મારો વાઘ બીજો આવે છે.
આ વાત છે બીજો અને મારો ગાયો બોડાર છે હજી.
જોયું કે અમે કોઈ પડ્યા નહીં ખાધો.
ઓહો, હા, આઈ જા, પાછા એવું ના મતા કે પાર્લેજી ખાઈને આયા છીએ અમે પાછા.
અલ્યા જોયું છે, જોયું છે ભલા હેડો.
હા, ભૂકા કાઢી નાખીશું.
બાજરીના રોટલા ખાધા છે.
કાંઈ શાંતિ શાંતિ રમવાનું જવું કીધું, જીત આપણી જ છે.
આપણે જ જીતશું.
ઓવા એ હો તોતરો ગમે તે બોલી દેતો તું તાર રમ. એવા ઘુમરીઓ ખાઈ ખાઈ નાખી છે પાછી. અલ્યા કાળિયા ખરા મારો કાળિયો વાઘ ઘર શીખ માર્યો છે. શીખ છે ભાઈ.
એ ભરતજી,
જોયો ભાઈ, આ ચંગે ચંગે કરતા હતા. લે આ કશું ના હોય, પીવાઈ જાય બીજું કોઈ નહીં હોય.
એટલે તો હોય.
આ વાઘ છે પાછા, તમારે ખબર નહીં. વાત કરી છે.
ભરતજી, પેલા જ દાડા છક્કો માર્યો.
હા હા, કાલે આવું રમવાનું છે, જીતવાનું જીતવાનું.
કેવું રહ્યું? આપણે જીતી જ જવાના છે. હું બેઠો છું, ચિંતા ના કરતા.
શાબાશ શાબાશ વાલજી શાબાશ.
એટલે વાત છે,
વાહ વાલજી વાહ.
મને વાઈટ છે વચ્ચે પણ હું બે ગાલા છે.
મોઢું પડ વચ્ચે બેટ ગાલ હતા.
બોલો ના ફૂટ્યો એના બેન જોયું છે.
એ રંબાવો એટલી વાત જોઈએ, ખોપડી તોડી નાખું એની. આ જો બોજા જો તારે આખો તો
આ માયા બેટા છે.
કે
હા હા, જેઠો જેઠો, આ જિલ્લા તારું કોમ નહીં, તારો કોમ નહીં તારો પકડવાનો હોય. એ હે અહીંયા તો હજી બે પગ પોળા કરીને કઈ જિંદગીમાં ઉંદેરું પકડ્યું નહીં, અંદરો પકડવા દો રે.
બરોબર 4 રન, 4 રન.
એ તો એના દોસ્તી પગમાં આવી તું નકા તારા કેચ હાથમાં આવી જાત કાળિયા ફોડાનો તો.
જોત કરા રે. તું બંધા, તું બંધા, તું બધા બોલવા કાઢે નહીં.
એ ભૂપત થોડો આખો જા.
આપા લેતા જોવું હોય તો
નાખું
દેખો
નાખો.
હા, જો બોડાર જો અમને ઉલાયન
અલ્યા
વાલજી ઉલાળ્યો.
ઉલાયન સરસ કથા ઉલારી મેં હતા.
એ નહીં, તું એક વાર ઉલાયા નહીં, એ તો બેનથી ચંપલા પડી ગયો.
અરે બેટ ને ટપલા પૈ નાખે તો
એ જોઈ નહીં ભાઈ ના બેનથી.
એ હો કાળિયા ફોડાળે હાથે ભાજ્યો પણ આઉટ તો થયો ને અમારું એ.
ગમે તે પણ વિકેટ લીધી ના,
ઓય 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 ઓય,
મારે બે ચડી ગયું ને.
જોયું જેઠા જોયું?
વિકેટ લીધી ના, પણ ગમે તે કર્યું.
વિકેટ નહીં ને.
ભાઈ હવે પતી ગઈ, આપણે જીતી જવાની તૈયારી છે.
ઘેર જઈ લેબુ શરબત પીવરાવો એટલે થોડું ભણમાં આવા વચ્ચે અંધારો આવે છે.
હા
ના તયા પેલો લહોટી કોક ખવડાવો.
છોકરા, જીતવાનું જવું કીધું.
હા, જીતાડી દઉં કાકા.
આ તને પેલું કરી ગયા છે, એનું આ પરિણામ બતાવવાનું છે.
પરિણામ બતાવી દો, મને વગાડી જાય.
હા, હવે વાલજીને ખબર પડે બાપ બેટો જેવું રમું છીએ.
એ વાલજી, આ વાયરા ઉડા એવું છે ને, આવું પટકા ઉડાડતું છે.
આજ ખબર પડે વાલજીને.
હવે એકી જઈએ ઉડાડી મેલું હાલ જ.
ઉલાળો ઉલાળો
એ વાયરા ઉડું છે એ દાદા મારશે. હોવા,
જોઈએ તમારે.
આ કાજો બોલાય આવો હતો તો એને ઉડાડી મેલું એકી જઈએ. તો આ તો મોનકું જન ચકલું છોકરું ચાલે આ તો.
અરે વાહ, ઉલાળે જોઈએ હેડો ને.
નાખું જતા તૈયાર જજો તાન.
નાખો નાખો, તૈયાર તૈયાર.
ઉભો તૈયાર
હો તૈયાર નાખો હો.
જતા.
એ વાલજી બોલ ડાલો ડાલો ડાલો. એ બોલ એ
અરે અમને દોડ દોડ દોડ
કાકા બીજો
એ પાછા રન નહીં લ્યો.
એ પાછળ નહીં નહીં ગણા રન.
અરે હજી કેટલા રન બાકી છે? આ રમી રમીને થાકી ગયો ને. હા હા,
છેલ્લી ઓવર છે, એક દડો બાકી છે અને 4 રન જ કરવાના હોય આપડે.
એવું છે?
ઓવે ચોગ્ગો મારો કાં તો છગ્ગો મારો.
અરે મારી દઉં જગો, મારી દઉં, વાત કરે. જીતવાનું તો જીતવાનું.
એનું કામ નહીં લ્યા, એનું કામ નહીં.
આ તો જીતી જ જવાનું આપડે.
એ તો પગ ટકતા નહીં ને એવું સકો મારે.
જતા ઓછો પોન્યા છું, એક બોલ ને 4 રન.
હા, ઉલાળી મેલવાનો છે એક તાલુકા.
અરે વાલજી, તો ભાઈજીને ઓળખતો નહીં હજી કાન. ઓવા જો જગ્ગો મારીને જીતવાનું ના તો થઈ રહ્યું.
કાકા જીતવાનું હો.
લેડ, જીતવાનું જીતવાનું.
એ તો દારૂ પી પી પટી ગયેલો છે.
અમે હવે પતી ગયા.
વાત સાચી છે.
વાલજી નાખો હેડો ફટાફટ.
એ ભરો ભરો વાલજી, ભરો ભરો.
એવું છે તારે.
હું તમને જાદુ શીખવાડું, તમારે એરું કરવાનું હું કીધું
હા,
બરોબર કરો.
ભરત છેલ્લા બોલે આઉટ થઈ જવા જો. હા.
ए वालजी ने बॉल डाला है और विकेट गिर जाएगी। वालजी ना सबको जो था
અલે આ સગ્ગો.
જીતી જા.
અલે મારા બેટા, ભોય મારી રે.
જીતી ગયા આપણે.
અલે
જીતી ગયા આપણે, જીતી ગયા.
જીતી જા. ધાબળા કિસ્સા ચંગ ચંગ ધાબળા કિસ્સા ચંગ ચંગ ધાબળા કિસ્સા.
આ જેવા ઊંધા કર્યા, જોવાનું કરો. આ જોવાનું કરા, આ જોવાનું કરા. અલા ના જોઈએ, પેલા ટેટા લાવ, ટેટા લાવ.
જેઠા હરાઈ ગયા.
કશો વાંધો નહીં, હરાઈ ગયા.
હું યાર.
તમે યાર દડો એવો નાખ્યો, આવો છો બેસી ગયા આવી રીતના યાર. ઊભા થા, ઊભા થા, નહીં કોઈ જતું રહ્યું. આ તો ખેલ છે, હારે થાય ને જીતાય થાય. હું કેવું અમરાજી?
વાત તો સાચી છે, પણ આ ભૂપતે હરખા દડા ના દશા નીમો આપણા આખી મેચ જઈ આપણા હાથોમાં એ કયો જેઠા.
પણ આ શેવો નાટક કરતો તો, ઓમ નો ઓમ નો ઓમ કરતો તો પછી હારી જ જઈએ કે તાન.
અમરે હવે રણ તો હલાય હો, ખોટું ના બોલશો.
લે આ વાલજી, હું તો શું કરું કયો? રણ તો હેરા મેં રણ કર્યા છે એટલે હેરે રણ ના કર્યું મારી ઓરમાં.
વાત સાચી છે.
ફોડ ફોડ, આખું બંડલ લાવ્યો છું.
અલ્યા બોલ, આ ટેટા ઉપર લાવી છીએ.
ફોડ જલ્દી ફોડ.
ટેટા ફોડવા તો ટેટા લાવી છીએ. અલ્યા
આ બીવર
આ બીકન ને લે તો હારું.
બીક તો લાગે જ કે તાણ.
હા ફોડ ને લાય, હું ફોડું.
ભલે છોકરાનું કા હાલ્યું છે. હા
બે બીવસો લેજો ફોરા.
આ કદી ટેટા ફોડ્યા કે નહીં ફોડ્યા?
ફોડો ફોડો ફોડો.
ફોડો ફોડો ફોડો, એને ખબર પડે.
અલ્યા વાલજી, આ શું કર્યું છે?
હા લે ટેટો ફોડી છું.
મારું બેટું હળગતું નહીં લે હારી તો.
વાયરો હશે વધારે, થોડો આડો હાથ રાખો.
મારો બેટો જબ્બર અવાજ કરે છે લે.
જીત્યા છે એટલે મોઘા લાયા છે પાછા.
શિખર કેટલા લાયા છે ટેટા?
તો માણકો આખું બંડલ લઈને આવ્યો.
બીજો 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 બીજો
લાય ગળે લાય, બીજો લાય, ટેટો લાય.
ફોડો ફોડો ફોડો, આપણે જીતે એ.
જીત્યા છીએ.
આ લાગા ગામમાં ખબર પડી જાય તો આ ભરતજીને જીત્યા છે.
ગમમાં અવાજ વાપરો છો કાકા કે
વાહ,
ખબર પડે કે સ્ટેડિયમમાં મેચ રમવાની.
હા ફૂટે તો.
હા
આ ચપલો મોકલા.
જો ભરતજી, આ મોણકાન માર્યું ને એનું પરિણામ ભોગ્યું જોયું.
હા ઓવા, કોઈને આવી હતી બીક ના બતાવાય. એટલે કોઈ દારૂ છે એટલે કોઈ એવું સમજવી રે આપણ.
પાછો ચેલેન્જ એવી આવતા દાડાય.
ઓવા, એ તોતા તો ખબર નહીં આ ભરતજી કોણ છે. આઈ ગયા છે બા.
આ સુધી આપણો કોઈ હળાઈ શક્યું નહીં. નવી રે રાવા હતા.
ચાલ.
વાલજી, ઘેર ડોશીએ શીસડી કરી હોય ને તો શીસડી ખાઈને ઊંઘી જજો.
હા વાત સાચી છે. અમે છીછી ખાઈને ઊંઘી જ જવું પડશે.
તે ઊંઝી જ જશો કે કર્યું છે તમારા સુનસા જેવું એટલે.
એટલે અમે હું એવું કહ્યું, આ ભૂપા છે બાજુ કહ્યું.
એટલે હું કરીએ મારા ઉપર વાલજી આવું કાકર કરું તું.
તાનો લતા કાઢતો તો પાછો બોલિંગ નાખતો હતો એટલે.
લે હડો અમુ ઘેર.
હા, મારું RK Iyasara. હા હા, Raja khodal vala.